સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવવાના છીએ ઢેબરા, જે સાતમ આઠમમાં આપણે ખાવા માટે બનાવતા હોઈએ છીએ. આ ઢેબરાને આપણે 2-3 દિવસ ખાવા માટે રાંધણ છઠના દી બનાવતા હોઈએ છીએ. તો અહીંયા મેં આ ગળ્યા ઢેબરા અને તીખા ઢેબરા બંને આજે બનાવીને તૈયાર કર્યા છે. આ રીતે એકવાર બનાવશો તો નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. અને આ ઢેબરા બનાવીને તમે 3થી 4 દિવસ સુધી ખાઈ શકો છો. તો ચાલો આપણે ગળ્યા અને તીખા ઢેબરા બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ચાલો આપણે ગળ્યા અને તીખા ઢેબરા બનાવવાની શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ આપણે અહીંયા ગળ્યા ઢેબરા પહેલાં બનાવી લઈશું, જેના માટે મેં એક અહીંયા બાઉલ લઈ લીધું છે. એમાં આપણે અડધો કપ ગોળ લીધો છે, એ એડ કરી દઈશું. અહીંયા ગળ્યા ઢેબરા આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું એટલે એકદમ પરફેક્ટ બને. તો હવે અડધો કપ ગોળ લીધો છે, તો આપણે એમાં અડધો કપ પાણી એડ કરીશું. તો અહીંયા અડધો કપ આપણે પાણી એડ કરી લીધું છે અને આને આપણે ગોળ ઓગળે ત્યાં સુધી ઉકાળી લઈશું, વધારે આપણે નથી ઉકાળવાનું. તો અહીંયા ગેસ ઉપર આપણે ગોળનું પાણી ઓગાળવા માટે મૂકી દીધું છે. તો આપણે ગોળ ઓગળે ત્યાં સુધી એને ઉકાળી લેવાનું છે. તો ગોળ આપણો સરસ રીતે ઓગળી ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને પાણીને આપણે ઠંડુ થવા દઈશું. અને ઠંડુ થયા બાદ આપણે ગાળીને એને ઉપયોગ કરીશું, જેથી કરીને ગોળમાં જે કચરું હોય એ બધું નીકળી જાય. તો હવે આપણે લોટ બાંધવાની તૈયારી કરી લઈએ. તો અહીંયા એ જ કપના માપથી મેં 2 કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એ પ્રમાણે લઈ લેવાનું અને અહીંયા તમારે કોઈ પણ એક વાટકીનું માપ તમે સેટ કરી શકો છો. હવે એમાં આપણે એક એલાયચીનો પાવડર એડ કરીશું. અહીંયા મેં 3થી 4 એલાયચીનો પાવડર લઈ લીધો છે. અને હવે એમાં આપણે મોણ એડ કરવાનું છે. તો અહીંયા હું મોટી 2 ચમચી જેટલું મોણ એડ કરું છું. અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે, જેથી આપણા ઢેબરા એકદમ સરસ પોચા બને. તો તમે જોઈ શકો છો આપણું મોણ એકદમ પરફેક્ટ છે. આ રીતે મુઠ્ઠી પડવી જોઈએ. તો આપણે મોણ સરસ રીતે લગાવી લીધું છે. તો હવે આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા જે ગોળનું પાણી હતું એ ઠંડુ થઈ ગયા બાદ મેં એક ગ્લાસમાં ગાળી લીધું છે. તો આનેથી આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા થોડું થોડું પાણી એડ કરીને આપણે કઠણ લોટ બાંધવાનો છે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરીને આપણે કઠણ લોટ બાંધી લઈશું.
તો અહીંયા જેટલું આપણું ગોળનું પાણી હતું એટલામાં જ આપણો લોટ બંધાઈને તૈયાર થઈ જશે. બીજું વધારે પાણી આપણે એડ નહીં કરવું પડે. તો સરસ રીતે મસળીને હવે એને આપણે ભેગો કરી લઈશું. તો ઢેબરાનો લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. થોડુંક ટીપા તેલ એડ કરીને આપણે એને મસળી લઈશું અને આપણે આને ઢાંકીને થોડીક 10 મિનિટ માટે સેટ થવા મૂકી દઈશું. અહીંયા જો મેં આ રીતનો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તો આને ઢાંકીને આપણે 10 મિનિટ માટે સેટ થવા દઈશું. આપણે હવે તીખા ઢેબરા બનાવીશું, જેના માટે મેં અહીંયા 2 કપ લોટ લઈ લીધો છે. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવો હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. તો એમાં આપણે 1 ચમચી જેટલા અજમો એડ કરીશું. હાથ વડે મસળી લઈશું, જેથી કરીને આપણો અજમાનો સ્વાદ ખૂબ જ સરસ આવે. અને હવે આમાં બીજા આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા અડધી ચમચી હળદર એડ કરું છું. 1 ચમચી હું લાલ મરચું પાવડર એડ કરીશ. અહીંયા તમને જેટલું તીખા બનાવવા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશ. અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશ. અહીંયા હિંગનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી લઈશું. હવે એમાં આપણે મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે, તો આપણે મોટી 2-3 ચમચી જેટલું તેલ એડ કરી લઈશું અને સરસ રીતે બધા મસાલા મિક્સ કરી લઈશું. આ રીતે હાથ વડે મસળીને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણા મસાલા સરસ રીતે લોટમાં મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે લોટ બાંધી લઈશું. અહીંયા આપણે કઠણ લોટ બાંધીશું. તો થોડું થોડુંક પાણી એડ કરીને આપણે એનો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. કઠણ લોટ આપણે બાંધીને તૈયાર કરી લીધો છે. તો ઉપરથી થોડુંક તેલ એડ કરીને આપણે સરસ રીતે ચીકવી લઈશું. લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આને 10 મિનિટ માટે આપણે સેટ થવા રાખી દઈએ અને જે ગળ્યા ઢેબરા હતા એ આપણે પહેલાં વણવાની શરૂઆત કરી લઈએ. તો પહેલાં ગળ્યા ઢેબરાનો લોટ બાંધ્યો હતો એ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો હવે આપણે એના ઢેબરા વણી લઈએ. તો અહીંયા આપણે એક પાટલી લઈ લઈશું અને એક મોટો લોવો તૈયાર કરી લઈશું. અહીંયા આપણે મોટો રોટલો વણી લઈશું અને પછી એમાં ગ્લાસ વડે આપણે કટ કરી લેવાના છે. તો અહીંયા આપણે જાડો રોટલો બનીને તૈયાર કરી લઈશું. ઢેબરા હંમેશા જાડા બનાવવામાં આવે છે. તો હવે આને આપણે વણી લઈશું.
તો અહીંયા મેં આ રીતનો જાડો રોટલો વણીને તૈયાર કરી લીધો છે. તો હવે આપણે આ ધારવાળા ગ્લાસની મદદથી એને કટ કરી લઈશું. તો આ રીતે ગ્લાસ વડે આપણે કટ કરી લેવાના છે. તો આ રીતે આપણે એને જે વધારેનો લોટ હોય એને આપણે કાઢી લઈશું. તો આટલા જાડા મેં ઢેબરા બનાવીને તૈયાર કરી લીધા છે. તો આ બધા લોટમાંથી આપણે એ રીતે બનાવીને તૈયાર કરી લઈશું. તો ઢેબરા આપણા વણાઈને તૈયાર થઈ ગયા. તો સેમ રીતે તીખા પણ વણીને તૈયાર કરી લઈશું. અહીંયા તીખા બનાવવા માટે મેં મોટો લુવો લઈ લીધો છે. તો એનો પણ આપણે મોટો રોટલો બનાવીને તૈયાર કરી લઈશું. મોટો રોટલો વણાઈ ગયો છે, તો એને આપણે કટ કરી લઈશું. અહીંયા તીખા ઢેબરાને પણ આપણે જાડા જ બનાવ્યા છે. તો આ રીતે આપણે વધારાનો લોટ છે એને લઈ લેવાનો છે અને આ ઢેબરાને પણ આપણે એક ડીશમાં લઈ લઈશું. અને આ જ રીતે આપણે બધા બનાવીને તૈયાર કરી લઈશું. આ ઢેબરા પણ મેં એકદમ જાડા બનાવ્યા છે. તો આ રીતે બધા બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણા ગળ્યા અને તીખા બંને ઢેબરા વણાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે તળવા માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. અહીંયા આપણે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આપણે પહેલાં ગળ્યા ઢેબરાને તળી લેવાના છે. તો અહીંયા આપણે જેટલા સમાય એટલા ગળ્યા ઢેબરા એડ કરી લઈશું તેલમાં. અને ગેસની આંચ આપણે હવે ધીમી કરી નાખશું, જેથી કરીને જાડા વણ્યા છે એટલે અંદરથી પણ સરસ રીતે ચડી જાય. તો થોડી વાર આપણે એને નીચેથી તળાવવા દઈશું. 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ઢેબરા જેની જાતે જ તળાઈને ઉપર આવી ગયા છે. તો આપણે એને પલટાવી લઈશું.
અને એકદમ સરસ રીતે ફૂલાઈ પણ આવે છે. તો આ રીતે આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય એ રીતે બધી બાજુથી, બંને બાજુથી તળીને તૈયાર કરી લઈશું. ઢેબરા આપણા બંને બાજુથી સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આપણે હવે એને કાઢી લઈશું. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા બનીને તૈયાર થયા છે. તો આ જ રીતે આપણે બધા બનાવીને તૈયાર કરી લઈશું. આપણા ગળ્યા ઢેબરા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો એ જ રીતે આપણે તીખા પણ તળીને તૈયાર કરી લઈશું. જાતે જ ઉપર આવી ગયા છે તળીને, તો એને આપણે પલટાવી લઈશું અને થોડાક ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. તો આપણા તીખા ઢેબરા પણ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, એને કાઢી લઈશું. અને આ જ રીતે આપણે બધા તળીને તૈયાર કરી લઈશું. તો આપણા ગળ્યા અને તીખા બંને ઢેબરા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે એક ડીશમાં આપણે એને સર્વ કરી લઈશું. તો આપણા સરસ મજાના ગળ્યા અને તીખા ઢેબરા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રાંધણ છઠનાથી આ રીતે બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી.